કહેવાય છે કે એક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે અને આ કહેવત સાર્થક કરી રહ્યા છે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવા. ભરૂચ લોકસભાની સીટ કે જેને લઈને આદિવાસી રાજકારણ ગરમાયું છે, ત્યારે ભરૂચ લોકસભા પર સૌ કોઈની નજર છે. આપ, કોંગ્રેસ અને ભાજપ આ ત્રણેય વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે. ત્યારે ચૈતર વસાવા તો હાલ dediyapada ની સબજેલમાં કારાવાસ ભોગવી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા માટે તેમના પત્ની વર્ષા વસાવા દિનરાત મહેનત કરી રહ્યા છે, આદિવાસી સંગઠનને એક કરી રહ્યા છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar વસાવાને લઈને એક વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે તે ભલે જેલમાં છે, પરંતુ લોકસભાની ચૂંટણી તો લડશે જ. ત્યારે હાલ તેઓ જેલમાં છે, ત્યારે તેમના પત્ની વર્ષા વસાવા ચૈતર વસાવા માટે ભરૂચ લોકસભાની સીટ જીતવા માટે દિનરાત એક કરીને આદિવાસી સંગઠનને, આદિવાસી જનતાને એક કરી રહ્યા છે, ચૈતર વસાવા માટે જાગૃત કરી રહ્યા છે, જેના ભાગરૂપે તેઓ જનતાની મદદે આવી રહ્યા છે. તાજેતરમાં જ તેઓ એક ગરીબ પરિવારની મદદે આવ્યા હતા. આ ઉપરાંત તેઓએ dediyapada માં કોંગ્રેસની આદિવાસી હુંકાર રેલીની આગેવાની કરી હતી. ચૈતર વસાવાને ન્યાય અપાવવા અને આદિવાસી જનતાના પડતર પ્રશ્નોના નિરાકરણ લાવવા માટે તાલુકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પણ આપ્યું હતું. જાહેર રેલીઓ કરી રહ્યા છે, જાહેર સભા યોજી રહ્યા છે. ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તેનાથી તો સૌ કોઈ પરિચિત છે, પરંતુ હવે જ્યારે ચૈતર વસાવા જેલમાં છે તેવા સમયમાં વર્ષા વસાવાનો પણ કેવો દબદબો છે તે પણ નેત્રંગમાં આપણે જોઈ ચૂક્યા છે. ચૈતર વસાવાની જે લોકપ્રિયતા છે તેનાથી તો સૌ કોઈ પરિચિત છે, પરંતુ હવે જ્યારે ચૈતર વસાવા જેલમાં છે તેવા સમયમાં વર્ષા વસાવાનો પણ કેવો દબદબો છે તે પણ નેત્રંગમાં આપણે જોઈ ચૂક્યા છીએ કે જ્યારે વસાવા સમાજનું સંમેલન હતું ત્યારે વર્ષા વસાવાની એન્ટ્રી વખતે લોકોએ કેવા જોરશોરથી તેમનું સ્વાગત અને સમર્થન કર્યું હતું. ત્યારે ધીરે ધીરે હવે ચૈતર વસાવાની ગેરહાજરીમાં વર્ષા વસાવાએ પણ રાજકારણમાં પગે પસારો કર્યો છે અને એક આદિવાસી મહિલાની તાકાત બતાવીને ભાજપને ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. પરંતુ તે પણ જાણે છે કે ભાજપને માત્ર પડકાર ફેંકવાથી કામ નહીં ચાલે. લોકસભા જીતવી હશે તો ચૈતર વસાવાની લોકપ્રિયતા લોકોમાં જળવાવી એટલી જ મહત્વની છે. લોકસભા ચૂંટણી માટે એક ઉમેદવારે જે મહેનત કરવાની હોય, જે પ્રચાર પ્રસાર કરવાનો હોય તે ચૈતર વસાવા જેલમાં હોવાને કારણે નથી કરી શકતા. આજે તેમના માટે વર્ષા વસાવા ઠેર ઠેર મિટિંગો યોજી રહ્યા છે અને સંગઠનને મજબૂત બનાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. ભરૂચમાં પણ તેમણે કાર્યકરો સાથે એક મિટિંગ યોજી હતી અને આ લડતને આગળ લઈ જવા માટે તેમજ ચૈતર વસાવાને જીતાડવા માટે આહવાન કર્યું હતું.
ત્યારે ચૈતર વસાવાની ગેરહાજરીમાં આદિવાસીઓ માટે હુંકાર કરતા, સરકાર સામે લડતા અને પતિને ન્યાય અપાવવા માટે અને લોકસભામાં જીતાડવા માટે મથી રહેલા આ આદિવાસી મહિલા લડવૈયા માટે તમારું શું માનવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.